નમસ્તે કેમ છો તમે બધા જય માતાજી જય શ્રી કૃષ્ણ અનિતાને કેન્સર થયું તો બિપિન કહ્યા વગર તેને છોડીને મલેશિયા જતો રહ્યો તો તે બિપિનની રાહ જોતી રહી કે ક્યારે તે તેના બાળકો માટે ખાવાનું લઈને આવશે બીપિન ન આવ્યો તો બાળકો ભૂખ્યા સૂઈ ગયા અનિતાની હાલત દિવસે ને દિવસે એટલી ખરાબ થતી ગઈ કે તે ચાલી પણ નહોતી શકતી અને બાળકો લોકોના ઘરમાં ડોકિયું કરતા રહેતા કે ક્યાંકથી કોઈ રોટલી મળી જાય આમ વર્ષો વીતી ગયા તો બિપિનને લાગ્યું કે અત્યાર સુધી તો અનિતા મરી ગઈ હશે અને તે પાછો ભારત આવવા આવ્યો જેવો તે ઘરમાં પગ મૂક્યો તો તેનો આત્મા કંપી ગયો કારણ કે અરે તું હજુ સુધી ખાટલો તોડી રહી છે મેં તને કેટલી વાર કહ્યું છે કે મારા આવતા પહેલા ગરમ ગરમ રોટલી તાવડી પર મૂકવાનું રાખ એક તો કામ કરીને થાકીને હું ઘરે આવું છું આખા દિવસનો ભૂક્યો હોટલમાંથી પણ કંઈ લઈને નથી ખાતો કે જે પૈસા બચશે તેનાથી તને અને તારા આ બાળકોને રાતનું ખાવાનું ખવડાવી દઈશ અને તું છે કે તને મારી જરાય ચિંતા જ નથી જ્યારે જોઉં ત્યારે ખાટલામાં પડીને સૂતી હોય છે એવું નથી થતું કે પતિ ઘરે આવી રહ્યો છે તો તેના માટે કંઈક ખાવાનું જ બનાવી આપું બિપિન ગુસ્સાથી ભરપૂર તેના માથા ઉપર ઊભો હતો પણ અનિતાને એટલો વધારે તાવ હતો કે તે પોતાના મોઢે કંઈ પણ બોલી ન શકી તેનો ચહેરો ખૂબ જ તાવથી લાલ થઈ રહ્યો હતો અને હોઠ ધ્રુજી રહ્યા હતા તે કંઈક કહેવા માગતી હતી પણ જીભ સાથ નહોતી આપી રહી બિપિનનું આજે કોન્ટ્રાક્ટરે ખૂબ અપમાન કર્યું હતું અને તે ત્યાંથી જ ગુસ્સે થઈને ઘરમાં ઘૂસ્યો હતો એક તો એટલી વધારે ગરમી હતી કે તરસથી તેની ખરાબ હાલત હતી તે ઝડપથી પગલાં ભરતો ભરતો ઘર તરફ જઈ રહ્યો હતો રસ્તામાં કોઈ રિક્ષા પણ નહોતો પકડી શકતો કે જો રિક્ષા લઈ લીધી તો ઘરમાં ચૂલો કેવી રીતે સળગશે જ્યાં સુધી ઘરે પહોંચ્યો ત્યાં સુધીમાં તે તરસથી બે હાલ થઈ ગયો હતો ઘરમાં પ્રવેશતાની સાથે જ તેણે સૌથી પહેલાં આંગણામાં રાખેલું કાચી માટીનું માટલું જોયું અને તરત જ પાસે પડેલો ગ્લાસ ઉપાડીને માટલામાં નાખ્યો જેથી તે પાણી પી શકે પણ આ શું માટલું તો ખાલી હતું આ જોઈને તો તે વધારે ગુસ્સે થઈ ગયો હતો કેવી સ્ત્રી છે આ અનિતા તેને હજી સુધી માટલું નથી ભર્યું તે ગુસ્સાથી બૂમ પાડીને તે સ્ટીલનો ગ્લાસ ઉઠાવીને એક રૂમમાં દાખલ થયો અને જોરથી ગ્લાસ જમીન ઉપર ફેંક્યો બાળકો જે માની આસપાસ બેઠા હતા તે ભયથી ધ્રુજી ઉઠ્યા જ્યારે અનિતા બેભાન જેવી પથારીમાં પડી હતી પતિનો અવાજ સાંભળીને તો તેનું હૃદય પણ હચમચી ગયું પરંતુ હિંમત જ ક્યાં હતી કે કંઈ પણ બોલી શકે બિપિન તેને ખૂબ સંભળાવી રહ્યો હતો આવી લાપરવા અને કામચોર પત્ની જેવા શબ્દો મોંમાંથી કાઢી રહ્યો હતો પણ તે તો જાણે બેભાન અવસ્થામાં આ બધું સાંભળી રહી હતી તે પોતે આંગણામાં આવ્યો અને નળમાંથી પાણી પીવા લાગ્યો હજુ સુધી અનિતા તેની પથારીમાંથી નહોતી ઊભી થઈ અને આ વાત તેને વધુ ગુસ્સે કરી રહી હતી તેણે ત્યાં જ આમળામાં ઊભા ઊભા પોતાના માથા ઉપર ઠંડુ પાણી નાખીને બૂમ પાડી હતી અને ગાળો દઈને કહેવા લાગ્યો કે જો એક મિનિટમાં ઊભી થઈને તે મને ખાવાનું ના આપ્યું તો જોજે હું તારી હાલત શું કરું છું બિપિનની મોટી પુત્રી જેની ઉંમર હજુ અગિયાર વર્ષની જ હતી તેના પિતાની આ ધમકી સાંભળીને તો ધ્રુજી ઉઠી સૌ પ્રથમ તો બાળકોમાં એટલી હિંમત જ ન હતી કે બાપ સામે કંઈ પણ બોલી શકે એકમાત્ર માં જ તેમનો સહારો હતી જ્યારે પણ પિતા મા સાથે ઝઘડો કરતા ત્યારે તે માની પાછળ છુપાઈ જતા અને પછી જ્યાં સુધી પિતા સૂઈ ન જાય ત્યાં સુધી તેઓ તે જગ્યાએથી ખસતા પણ ન હતા પહેલી વાર તેની મોટી દીકરી નિશા તરત જ દોડીને તેના પિતા પાસે ગઈ અને કહેવા લાગી કે પપ્પા માને કંઈ ના બોલો માએ કંઈ નથી કર્યું હું રોટલી બનાવીને આપી દઉં છું તેને ખૂબ જ વધારે તાવ છે તે સવારથી આમ જ પડી રહી છે તેણે સવારથી કંઈ પણ નથી ખાધું કે ના પાણી પીધું છે તમે મા ઉપર ગુસ્સે ના થાઓ કૃપા કરીને તેમના માટે કોઈ દવા લઈ આવો આ સાંભળીને બીપીને ગુસ્સે થઈને પોતાની દીકરી સામે જોયું અને કહ્યું વધારે પડતી જીપ ચાલવા લાગી છે તારી તેને કોઈ બીમારી નથી તેને ખાલી મોસમી તાવ છે બસ અને તેને પણ માથે લઈ લીધો છે અરે ઘરમાં કરે છે શું આ નાનું એવું તો ઘર છે અને કાચું આંગળું છે જ્યાં તેને ક્યારેય સાવેણી પણ નથી મારી આખો દિવસ ઘરમાં બેસી રહે છે ખાલી ખાવાનું સમયસર રાંધીને આપવાનું હોય છે તો પણ તેના નખરા હોય છે બિપિન બોલવાનું બંધ જ નહોતો કરી રહ્યો જ્યારે નિશા તરત જ રસોડામાં ગઈ અને જોયું તો એટલો જ લોટ વધ્યો હતો કે બે રોટલી બની શકે આજ સુધી તેણે રોટલી નહોતી બનાવી પણ બનાવવી જરૂરી હતી નકર તેના પિતા તો ના જાણે કેવા પ્રકારની મુશ્કેલી ઊભી કરી દેતા નિશાએ થોડો થોડો લોટ ઉઠાવ્યો અને જેમ તેમ કરીને રોટલી વણવા લાગી રોટલી વણી લીધી તો તેને યાદ આવ્યું કે હજુ સુધી તો તેણે ચૂલો નથી સળગાવ્યો જ્યારે બિપિન ગુસ્સામાં નિશા ઉપર બૂમ પાડી રહ્યો હતો કે મનહોશ તું પણ તારી માની જેમ બધું કામ મોડું જ કરે છે હજી સુધી તું એક રોટલી નથી બનાવી શકી હું અહીં ભૂખથી પીડાઈ રહ્યો છું હું તમારા લોકો માટે આખો દિવસ બહાર મહેનત કરતો રહું છું અને તમે લોકો મને સમયસર ખાવાનું પણ નથી આપી શકતા નિશાની આંખમાંથી તો આંસુ નીકળી ગયા હતા તેણે વણેલી રોટલીને પાછી પાટલી પર મૂકી અને લાકડા વડે ચૂલો સળગાવવા લાગી કેરોસીન પણ ખલાસ થઈ ગયું હતું આગ સળગી નતી રહી તેના બદલે માત્ર ધુમાડો થતો હતો આખું ઘર ધુમાડાથી ભરાઈ ગયું હતું અને ધુમાડાના કારણે બિપિનની આંખોમાં પણ પાણી આવી ગયું હતું તે ગુસ્સાથી પાગલ થઈને સિંહની જેમ રસોડામાં પ્રવેશ્યો અને અંધારામાં જ પોતાના પગની લાત નિશાને મારી તો તે બિચારી આ અંધારામાં તે સળગતા ચૂલા ઉપર જઈને પડી હતી તેની કમર અને હાથ બળી ગયા હતા પરંતુ તેમ છતાં તે તરત જ પોતાની જાતને સાંત્વના આપીને એક બાજુ ઊભી રહી બીપીને લાકડા સળગાવીને તેના પર રોટલી બનાવવા લાગ્યો અને નિશાને ગાળો બોલીને કહેવા લાગ્યો કે મારી નજર સામેથી જતી રહે એક કામ સરખું નથી કરી શકતી બસ તને ઓર્ડર આપવાનું જ આવડે છે લોકોને હવે તારું સડેલું મોઢું લઈ જા અહીંયાથી નિશા રડતી રડતી પાછી પોતાની મા પાસે આવી ગઈ અને દબાયેલા અવાજ સાથે રડવા લાગી તેનાથી નાના તેના ત્રણ ચાર ભાઈ બહેન તેની પાસે બેસીને રોઈ રહ્યા હતા તેનાથી નાની આઠ વર્ષની ઈશાએ જ્યારે તેના ખભા અને કમરમાંથી બળેલા કપડાં જોયા તો તે પરેશાન થઈ ગઈ જેવો જ બિપિન રસોડામાંથી રોટલી બનાવીને બહાર આવ્યો અને પોતે જ મોજથી બેસીને ખાવા લાગ્યો તો તે રસોડામાં ગઈ અને ઘી લાવીને નિશાના ઘા પર લગાવવા લાગી થોડી વાર પછી બહુ મુશ્કેલીથી અનિતા ધીમે અવાજે પાણી માગવા લાગી નિશાએ જ્યારે આ સાંભળ્યું તો તે ઊભી થઈને બહાર ગઈ અને પાણી લાવીને માને પીવડાવ્યું પાણી પીધા પછી અનિતાને થોડી ઘણી તાકાત મળી હતી પરંતુ તે ખૂબ જ કમજોરી અનુભવી રહી હતી બિપિન ખાવાનું ખાતા પછી ત્યાં જ ખાટલા પર આડો પડ્યો હતો તેના ખાધા પછી માત્ર અડધી રોટલી વધી હતી ભૂખ તો બાળકોને પણ લાગી હતી પરંતુ માની આવી હાલત જોઈએ તો બાળકો તે રોટલી લાવીને માને ખવડાવવા લાગ્યા અડધી રોટલી ખાધા પછી અનિતાની આંખો સહેજ ખુલી તાવ પણ થોડો ઓછો થવા લાગ્યો હતો તો તેણે નિશા સામે એક નજર કરી તો તેનું શરીર બળી ગયું હતું જ્યારે તેણે બાળકોને પૂછ્યું તો થોડી વાર પહેલાં જે પણ થયું હતું તે બધું બાળકોએ માને જણાવી દીધું અનિતાને તો ગુસ્સો આવી ગયો હતો તે કહેવા લાગી કે આ બાગ છે કે રાક્ષસ કોઈ જાનવર પણ પોતાના બાળકો સાથે આવું વર્તન નથી કરતા મારા પર નહીં પણ કમસે કમ પોતાના બાળકો પર તો રહેમ કરવાનું રાખો અને વાત સાંભળીને બિપિન રૂમમાં આવ્યો અને એકવાર ફરી તેના પર બૂમો પાડવા લાગ્યો બંને વચ્ચે ઝઘડો શરૂ થઈ ગયો હતો અને બાળકો એક ખૂણામાં બેસીને રડી રહ્યા હતા બિપિન કહેવા લાગ્યો કે જ્યારે મારા માટે ખાવાનું બનાવવાનો સમય હતો ત્યારે તો તું મરેલાની જેમ પડી હતી અને હવે જ્યારે મેં પોતે જ બનાવીને ખાઈ લીધું છે તો તારામાં જીવ આવી ગયો અનિતા રડવા લાગી અને કહેવા લાગી કે તમે મને ડૉક્ટર પાસે કેમ નથી લઈ જતા ના જાણે મારી સાથે શું થઈ રહ્યું છે મારી તબિયત દિવસે ને દિવસે ખરાબ થતી જઈ રહી છે ના તો મારી આંખો ખુલે છે કે ના મારાથી કોઈ પણ કામ થાય છે તેથી તમે મારી સારવાર કરાવશો તો જ હું તમારું કામ કરી શકીશ બિપિન ચૂપચાપ ત્યાંથી નીકળી ગયો હું તો એક તેને ફક્ત પોતાની જ ચિંતા હતી પત્ની અને બાળકોને તો તેને કોઈ ચિંતા જ ન હતી બાળકો પેદા કરીને તો જાણે તેને અનિતા પર કોઈ ઉપકાર કર્યો હતો જે એક ટાઈમનું ખાવાનું લાવીને આપી દેતો આના પર પણ ઘણું સંભળાવતો હતો અને બાળકો રડતા રડતા તે ખાવાનું ખાઈ લેતા હતા અનિતાની તબિયત ખૂબ જ ખરાબ થઈ રહી હતી આ જોઈને બિપિનને પણ તેના પર દયા આવવા લાગી એક દિવસ તેને કહેવા લાગ્યો કે ચાલ હું તને એક મોટા ડૉક્ટર પાસે લઈ જાઉં જેથી ખબર તો પડે કે આખરે તને કોઈ બીમારી છે કે તું માત્ર નાટક કરી રહી છે અનિતાનું દિલ ફાટીને રહી ગયું હતું પરંતુ તે કરી પણ શું શકે તેના પતિ સાથે ડૉક્ટર પાસે જતી રહી જ્યારે ડૉક્ટરે અનિતાની સ્થિતિ જોઈ અને પછી અમુક પ્રશ્નો પૂછ્યા જ્યારે અમુક રિપોર્ટ લખી આપ્યા તો તેના પૈસા ખૂબ જ વધારે હતા બીપીને તો હાથ ઊંચા કરી લીધા અને કહેવા લાગ્યો કે મારી પાસે એટલા પૈસા નથી કે જે હું તારા પર ખર્ચ કરું તેના હાથમાં સોનાની વીંટી પહેરેલી છે તેને ઉતારીને આપી દે તેને વેચીને હું તારા રિપોર્ટ કરાવી દઈશ એ વીંટી અનિતાની માની છેલ્લી નિશાની હતી પણ હવે શું થઈ શકે તે હોસ્પિટલમાં હાજર હતા એટલા માટે તેણે તે વીટી કાઢીને પોતાના પતિને આપી દીધી જેને વેચીને તેણે અનિતાના રિપોર્ટ કરાવ્યા જ્યારે ટેસ્ટનો રિપોર્ટ આવ્યો ત્યારે અનિતા ઘરે હાજર હતી બિપિન પોતે જ મજૂરી કર્યા પછી ડોક્ટર પાસેથી રિપોર્ટ લેવા ગયો હતો તો ડૉક્ટરે જે વાત તેને જણાવી એ સાંભળીને તો તે એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયો હતો ડૉક્ટરે કહ્યું કે અનિતાને કેન્સર છે તમારે વહેલી તકે તેની સારવાર શરૂ કરવી પડશે નહીં તો તેનો જીવ જોખમમાં મુકાઈ જશે અને પછી અમે તમારી કોઈ મદદ નહીં કરી શકીએ ડૉક્ટરની સૂચના સાંભળ્યા પછી ડૉક્ટરે તેને દવાઓનું પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું દવાઓની કુલ કિંમત દસથી પંદર હજાર રૂપિયાની વચ્ચે હતી એટલા માટે તેણે ડૉક્ટર પાસેથી દવાનું પ્રિસ્ક્રિપ્શન લીધું અને તે હોસ્પિટલની બહાર આવતો રહ્યો એક ક્ષણ માટે તો તેને પોતાના અસ્તિત્વનો ખ્યાલ આવ્યો હતો ભલે તે થોડો સ્વભાવનો ગરમ હતો અને અનિતાને સંભળાવતો રહેતો હતો પરંતુ જે પણ હતું તે તેની પત્ની હતી જીવનના બારથી તેર વર્ષ તેણે અનિતા સાથે વિતાવ્યા હતા દેખાવમાં પણ ખૂબ જ સારી હતી પણ જ્યારથી તેને આ બીમારી થઈ હતી ત્યારથી તેનો રંગ પણ શ્યામ થતો જઈ રહ્યો હતો તે ખૂબ જ કમજોર અને મોટે ભાગે ઉદાસ રહેવા લાગી હતી પહેલાં જેવી ચમક તેના ચહેરા ઉપર નહોતી રહી અને એમ પણ જે ગરીબીમાં તે પીડાઈ રહ્યા હતા આવી હાલતમાં કોને પ્રેમ મોહબ્બત યાદ રહે છે જો કે અત્યારે ડોક્ટરે જે સારવારનું બિલ તેને બનાવીને આપ્યું હતું તે તો જો પોતાના ઘરને પણ વેચી દેતો પોતાના બધા જમા કરેલા પૈસા પત્નીના ઘરેણાં પણ લગાવી દેતો તો પણ કેન્સરની સારવાર ના કરાવી શકતો હોય દવાઓના ખર્ચા અલગ હતા અને પછી જે હોસ્પિટલોમાં જઈને સારવાર થવાની હતી તે અલગ હતી આ વિચારી વિચારીને બિપિન એક નિષ્કર્ષ પર પહોંચ્યો તેણે રિપોર્ટને રસ્તામાં ફાળીને કચરામાં ફેંકી દીધો અને ઘરે આવતો રહ્યો આ કરતી વખતે એક વાર પણ તેનું અસ્તિત્વ ધ્રુજ્યું નહીં ઘરે આવ્યો અને અનિતા તેની રાહ જોઈને બેઠી જ હતી આજે તેની તબિયત થોડી સારી હતી તેથી તેના આવતા પહેલાં તેણે ખાવાનું બનાવી દીધું હતું જ્યારે બિપિન ઘરે આવ્યો ત્યારે તેણે સૌથી પહેલાં ગરમ ગરમ ખાવાનું આપ્યું અને કહેવા લાગી કે કરિયાણું પૂરું થઈ ગયું છે તમે કાલે રાશન લઈ આવજો ઘરમાં લોટ પણ નથી વધ્યો જે હતું તેનાથી આ ખાવાનું બનાવી દીધું છે બિપિન ચૂપચાપ તેની બધી વાતો સાંભળતો રહ્યો જ્યારે બિપિન કંઈ ના બોલ્યો તો અનિતા પોતે જ કહેવા લાગી કે આજે મારો રિપોર્ટ આવવાનો હતો તે રિપોર્ટમાં શું આવ્યું છે કે પછી તમે દવાખાને ગયા જ નથી આ સાંભળીને બીપીને ગુસ્સાથી અનિતા સામે જોયું અને કહેવા લાગ્યો તું મને શાંતિથી ખાવાનું ખાવા દઈશ કે નહીં ઘરે આવતાની સાથે જ ઇન્કવાયરી શરૂ કરી દે છે શું દેખાતું નથી હું ખાવાનું ખાઈ રહ્યો છું અનિતાની જીભ પર તો ત્યાં જ તાળું વાગી ગયું હતું તે ચૂપચાપ તેની પાસે બેસીને પોતાની આંગળીઓ હલાવવા લાગી બાળકો પણ આંગણામાં રમી રહ્યા હતા અને તેઓ પિતા જમવાનું પૂરું કરે તેની રાહ જોઈ રહ્યા હતા અને પછી જે પણ ખાવાનું વધે તો પછી તેઓ માની સાથે હળી મળીને ખાઈ લે પરંતુ ત્યારે ખાવાનું ખાધા પછી બિપિન કહેવા લાગ્યો કે ડૉક્ટરે કહ્યું છે કે તને મલેરિયા થયો છે આ નાની બોટલ તને પીવા માટે આપે છે અને કહી રહ્યો હતો કે એક જ શ્વાસમાં પાણી વગર પી જાય તારી બીમારી મટી જશે અનિતાએ પણ ખુશીનો શ્વાસ લીધો હતો કે સારું છે કે કોઈ મોટી બીમારી ના નીકળી બીપીને પોતાના ખિસ્સામાંથી મેલેરિયાની દવા કાઢી અને અનિતાને આપી અને કહ્યું કે આપી લેજે તું સારી થઈ જઈશ અનિતાએ પણ ચૂપચાપ માથું હલાવ્યું અને તે દવા લઈ લીધી ઘણા દિવસોથી બિપિન પોતાના એક મિત્ર સાથે મળીને બીજા દેશમાં જવાની યોજના બનાવી રહ્યો હતો કોઈએ તેને કહ્યું હતું કે એક કંપની મલેશિયામાં કામદારોને મોકલી રહી છે ત્યાં ઘણું કામ છે અને તેમને સારા એવા પૈસા મળશે તેણે હજુ સુધી અનિતાને કશું જણાવ્યું ન હતું એવું વિચાર્યું હતું કે જ્યારે બધું પૂરું થઈ જશે ત્યારે જ પત્નીને જણાવશે પણ હવે જ્યારે તેને અનિતાની આ બીમારીની ખબર પડી તો તેણે જણાવવાનો નિર્ણય છોડી દીધો તેની પાસે જેટલી પણ બચત હતી તે બધી તેણે તેના મિત્રને ત્યાં મુકાવી દીધી અને જે પણ કમાઈ રહ્યો હતો તેમાંથી મોટા ભાગની રકમ તેના મિત્ર પાસે જમા મૂકી રહ્યો હતો જેથી મલેશિયા જવા માટે થોડા વધુ પૈસા પોતાને રા પાસે રાખી શકે તેની ટિકિટ અને વિઝા બંને ફ્રી હતા એક સાંજે જ્યારે તે પરેશાન હતો ત્યારે તેના મિત્રના ઘરે ગયો તો ત્યાં તેને સારા સમાચાર મળ્યા કે તેની નોકરી મલેશિયામાં લાગી ગઈ છે અને થોડા દિવસો પછી જ મલેશિયા જવાનું છે આ સાંભળીને બિપિનની ખુશીની કોઈ સીમા ના રહી ઘરમાં રાશન પૂરું થઈ ગયું હતું તેણે અનિતાને થોડું ઘણું જ રાશન લાવીને આપ્યું અને કહેવા લાગ્યો કે મારી પાસે પૈસા નથી તેથી આટલામાં જ ગુજારો કરો મજબૂરીમાં અનિતા પણ ચૂપ થઈ જતી કારણ કે પતિ પાસે જ્યારે પૈસા નથી તો પછી તે શા માટે પોતાના પતિને હેરાન કરતી રહે તે પોતે ભૂખી રહેતી અને પોતાના બાળકોને અડધી અડધી રોટલી કરીને ખાવા માટે આપતી જેથી તેઓ ભૂખ્યા ના રહે એક દિવસ જ્યારે સવાર સવારમાં બિપિન ઉઠ્યો ત્યારે તે ખૂબ જ ખુશ હતો અને નવા કપડાં પહેરીને તે તૈયાર થયો અનિતા તેની સામે આશ્ચર્યથી જોઈ રહી હતી અને કહેવા લાગી કે શું વાત છે બિપિન તમે આજે ખૂબ જ સારી રીતે તૈયાર થઈ રહ્યા છો આ રીતે તો તમે ક્યારેય હોળી અને દિવાળી ઉપર પણ તૈયાર નથી થતા આ સાંભળીને બિપિન તરત જ વિચિત્ર રીતે અનિતા સામે જોઈને કહેવા લાગ્યો આજે કોન્ટ્રાક્ટરે અમને જમણવારમાં બોલાવ્યા છે એટલા માટે અમે પહેલાં પાર્ટી કરીશું અને પછી કામ કરીશું અનિતા ખુશ થઈ ગઈ અને પછી કહેવા લાગી કે મારા અને બાળકો સામે પણ જોજો ઘરમાં બિલકુલ રાશન નથી જો તમે આજે રાત્રે રાશન લાવશો તો જ અમે પેટ ભરીને જમી શકીશું નથી ઈચ્છતી કે મારા બાળકો આજે રાત્રે ભૂખ્યા સૂઈ જાય આ સાંભળીને બિપિન કહેવા લાગ્યો કે ચિંતા ના કર હું આજે રાશન લઈને આવીશ આ સાંભળીને અનિતા ખુશ થઈ ગઈ પણ ના જાણે કેમ તેને દાળમાં કંઈક કાળું લાગી રહ્યું હતું જો કે અત્યારે બીપીને એક નજર અનિતા ઉપર નાખી અને પછી બાળકો સામે જોયું અને તે ઘરની બહાર નીકળી ગયો બાળકો એવું જ વિચારતા હતા કે સમજી રહ્યા હતા કે પિતાજી મજૂરી કરવા ગયા છે અનિતાનો પણ એ જ વિચાર હતો કે તેનો પતિ સાંજે રાશન લઈને આવશે પરંતુ તેને ક્યાં ખબર હતી કે તેનો પતિ તો તેને કાયમ માટે છોડીને મલેશિયા ચાલ્યો ગયો છે બિપિન પોતાના મિત્રો સાથે મલેશિયા જતો રહ્યો હતો પરંતુ અહીં રાત પડી ગઈ હતી બધી બાજુ અંધારું ફેલાઈ રહ્યું હતું અને બિપિન હજુ સુધી ઘરે નહોતો આવ્યો બાળકોએ આખો દિવસ કશું નહોતું ખાધું ભૂખને કારણે તેમની ખરાબ હાલત હતી વારંવાર માને સવાલ કરતા કે પિતાજી ક્યાં રહી ગયા પહેલાં તો ક્યારેય આટલું મોડું નથી થયું રાત પડતા પહેલાં જ ઘરે આવી જાય છે અનિતા પણ પરેશાન હતી તેની તબિયત પણ બગડી રહી હતી વારંવાર ઉધરસ ખાતા ખાતા તે શેરીમાંથી બહાર ડોકિયું કરીને જોતી તેની સાથે કામ કરતા તમામ મજૂરો જે આજ ગામમાં રહેતા હતા તે તો પાછા આવી ગયા હતા પરંતુ આજે ના જાણે બિપિન ક્યાં રહી ગયો હતો તેના વિશે તો કોઈ સમાચાર જ ન હતા મજબૂર થઈને બાળકોએ રાત્રે ભૂખ્યા જ સૂવું પડ્યું બાળકો તો ભૂખ્યા સૂઈ ગયા જ્યારે અનિતાના દિમાગમાં ઘણા વિચારો આવી રહ્યા હતા આજ પહેલાં આવું ક્યારેય નહોતું બન્યું કે બિપિન ઘરે ન આવ્યો હોય પહેલાં તો તેણે એ ચિંતા થઈ કે બિપિનને કોઈ નુકસાન ના થયું હોય પરંતુ જ્યારે તેણે પાડોશી પવનભાઈને પૂછ્યું કે બિપિન ક્યાં છે તે ગઈકાલ રાતથી ઘરે પાછા નથી આવ્યા તો તેણે કહ્યું કે મને જ ખબર નથી તે તો ગઈકાલે કામ ઉપર પણ નહોતો આવ્યો બલકે કાલે જ કોન્ટ્રાક્ટર સાથે વાત કરીને કામ છોડીને જતો રહ્યો હતો કહેતો હતો કે મને બીજી જગ્યાએ સારું કામ મળી ગયું છે અમારી બધા સાથે પણ ગુસ્સામાં વાત કરીને ચાલ્યો ગયો આ સાંભળીને તો અનિતા એકદમ ચિંતિત થઈ ગઈ હતી કે આખરે તેનો પતિ ક્યાં જઈ શકે છે તે પણ કંઈ કહ્યા વગર બાળકો ભૂખથી રડી રહ્યા હતા તેણે પાડોશમાંથી બાળકો માટે થોડું ખાવાનું માગ્યું તો પાડોશની સ્ત્રીએ તેને ખાવા માટે થોડું ખાવાનું આપી દીધું તેણે પોતે થોડું ઘણું ખાધું અને બાકીનું બધું તેના બાળકોમાં વેચી દીધું પરંતુ તે અસ્વસ્થતા અનુભવી રહી હતી કે આખરે બિપિન ક્યાં જઈ શકે છે અને બીજી તરફ મલેશિયામાં બિપિનને સારી એવી નોકરી મળી ગઈ હતી તે ત્યાં પણ મજૂરી જ કરતો હતો પરંતુ ત્યાં તેને ઓછી મહેનતના વધુ પૈસા મળી રહ્યા હતા તે ખુશ હતો અને સારી એક એવી કમાણી કરતો હતો જ્યારે અહીં તેના બાળકો ભૂખથી રડતા હતા બાળકોની ભૂખને કારણે એવી હાલત થઈ ગઈ કે પાડોશીના જે ઘરમાંથી પણ ખાવાની સુગંધ આવતી તો તેઓ તે ઘરમાં ડોક્યું કરવા લાગતા કે કદાચ કોઈને તેમના ચહેરા પર દયા આવી જાય અને દયા આવી જાય તો તેઓ અમને થોડું ખાવાનું આપી દે અમુકને તો આ બાળકોના મેલા અને ફાટેલા કપડાં જોઈને દયા આવી જતી તેઓ આમને ખાવા માટે કંઈક આપી દેતા નહીંતર તેમને ભૂખ્યા સૂવું પડતું ક્યાંકથી ઉડતા ઉડતા સમાચાર પણ અનિતાને મળ્યા કે તેનો પતિ બીજા દેશમાં જતો રહ્યો છે અને ત્યાં સારી નોકરી કરી રહ્યો છે તેણે તેની પત્ની અને બાળકો સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા અને તે ક્યારેય પાછો નહીં આવે આ સાંભળીને તે રાત્રે અનિતા ખૂબ રડી હતી કે તેના પતિએ તેને આટલો મોટો ધોકો આપ્યો તેને કેન્સર હતું અને એ વાતની હજુ પણ ખબર ન હતી તેના બાળકોના ભવિષ્યની ચિંતા કરવા લાગી હતી કે તે તેમને કેવી રીતે ખવડાવશે તેમની જવાબદારી કેવી રીતે ઉઠાવી શકશે તેને તેના પતિ પ્રત્યે નફરત મહેસૂસ થવા લાગી હતી સમય પસાર થતો ગયો અને ચાર વર્ષ વીતી ગયા બીજી તરફ બિપિન પૈસાની રંગત જોઈને સાવ ભૂલી ગયો હતો કે તેની એક પત્ની અને બાળકો પણ છે જ્યારે ચાર વર્ષ પૂરા થયા તો બોસે જૂના કામદારોને નોકરીમાંથી કાઢી મૂક્યા જેમાં બિપિન પણ સામેલ હતો તેના દિમાગમાં અનિતાનો ચહેરો યાદ આવ્યો અને કહેવા લાગ્યો કે અત્યાર સુધીમાં તો અનિતા મરી ગઈ હશે અને ના જાણે તેના બાળકો ક્યાં શેરીઓમાં ભટકતા હશે જીવતા પણ હશે કે નહીં જોકે અત્યારે તેને આ વાતથી કોઈ ફરક નહોતો પડતો તે ચાર વર્ષ પછી જ્યારે ભારત આવ્યો તો સીધો પોતાના ઘરે ગયો ઘરના દરવાજામાં પગ મૂકતા જ તેણે જે દ્રશ્ય જોયું તે જોઈને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી શું આ તે ઘર હતું તેનું ઘર તો કાચા આંગણાવાળું હતું ખુલ્લી જગ્યા હતી અને માત્ર એક જ રૂમ બનેલો હતો અને તે પણ માટી અને ઈંટોથી તેની તો એટલી હેસિયત ન હતી કે રૂમને પ્લાસ્ટર પણ કરાવી શકે પરંતુ અહીંયા તો ફ્લોર ઉપર માર્બલ લાગેલા હતા સામે સુંદર ફૂલોના છોડથી શણગારેલું આંગણું હતું અને એક સુંદર જગ્યા હતી જ્યાં એક બાજુ અનેક સિલાઈ મશીનો પડ્યા હતા દરેક મશીનની આગળ એક એક ખુરશી પડી હતી અને ત્યાં ગામની વીસથી પચીસ છોકરીઓ બેસીને સિલાઈ શીખી રહી હતી સામે ખુરશી ઉપર અનિતા બેસીને બધાને શીખવાડી રહી હતી જ્યારે ત્યાં જ આંગણાની એક બાજુએ અમુક છોકરીઓ કાર્પેટ પર બેસીને કાપડ કટિંગનું કામ કરી રહી હતી અનિતા જે છોકરીઓમાં જ મગ્ન હતી જ્યારે તેણે તેના પતિને દરવાજે ઊભેલો જોયો તો તે આંખોને પડકારો મારવાનું જ ભૂલી ગઈ બિપિન ચાલતો ચાલતો અનિતાની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે અનિતા તું હજી જીવતી છે તું મરી નહીં તને તો કેન્સર હતું ને મેં તો વિચાર્યું હતું કે તું મરી ગઈ હોઈશ બીજી ક્ષણે જોરથી થપ્પડ બિપિનના ગાલ ઉપર પડ્યો હતો ગામની બધી છોકરીઓ તેમની સામે જોવા લાગી હતી અનિતા કહેવા લાગી કે કેમ આવ્યો છે તું પાછો નીકળી જા આ ઘરમાંથી ફરીથી અહીંયા પગ ના મૂકતો નહીં તો તે પોલીસને હવાલે કરી દઈશ તારો મારી સાથે કોઈ સંબંધ નથી બિપિન બિપિન તો શબ્દ થઈ ગયો હતો શું આ એ જ અનિતા હતી જેને તે બીમારીની હાલતમાં છોડીને ગયો હતો પત્નીનું વર્તન અને ગુસ્સો જોઈને તો તે એકદમ ગભરાઈ જ ગયો તે તેની પત્નીની માફી માગવા લાગ્યો કહેવા લાગ્યો કે મારી વાત તો સાંભળ હું તમારા માટે ઘણું બધું લાવ્યો છું હું તો તમારા લોકો માટે બહાર ગયો હતો પણ અનિતાએ હાથ ઊંચો કરીને ચૂપ કરાવી દીધો અને કહેવા લાગી કે મારે અને મારા બાળકોને તારી સાથે કોઈ લેવા દેવા નથી તું જે હાલતમાં અમને છોડીને ગયો હતો તે સાચી સાબિતી છે કે તને અમારી કેટલી ચિંતા છે તેમના ઘરેથી ઝઘડાનો અવાજ સાંભળીને આસપાસના લોકો પણ એકઠા થઈ ગયા હતા જ્યારે બિપિનને ત્યાં જોયો તો તમામ લોકો ધીકારવા લાગ્યા અને ધક્કા મારીને તેમને ગામની બહાર કાઢવા લાગ્યા તે લોકો કહેવા લાગ્યા કે ખબરદાર જો તે અનિતાને ફરીથી ડરાવવા ધમકાવવાની અથવા તો ફરીથી આ ઘરમાં ઘૂસવાની કોશિશ પણ કરી બિપિન તો માથું પકડીને બેસી ગયો હતો ગ્રામજનો તરફથી એને જાણવા મળ્યું કે તેના ગયા પછી અનિતાએ પોતાના બાળકો માટે લોકોના કપડાં સીવવાનું શરૂ કરી દીધું હતું તે એટલી સારી રીતે સીવણ કરતી હતી કે ગામડાની છોકરીઓ તેની પાસે કપડાંની સિલાઈ અને કટિંગ શીખવા આવવા લાગી એક દિવસ સીવણ કેન્દ્રના મેડમ પણ તેની પાસે આવ્યા અને તેને તેમને કેન્દ્રમાં સીવણ અને કટિંગ શીખવવા માટે ટીચર તરીકે રાખી લીધી તે અઠવાડિયામાં છ દિવસ ત્યાં શીખવાડતી અને પછી રવિવારે ગામની છોકરીઓને સિલાઈ અને કટિંગ શીખવાડતી તેના બાળકો ખૂબ સારી સ્કૂલમાં ભણી રહ્યા હતા રહી વાત તેના કેન્સરની તો તે તો જાતે જ તેના શરીરમાંથી નાબૂદ થઈ ગયું હતું જે રીતે ભૂખ અને પરેશાનીમાં તેણે પોતાનું જીવન વિતાવ્યું હતું તેના શરીરમાં રહેલા કેન્સરના તમામ લક્ષણો પોતાની મેળે જ ખતમ થઈ ગયા હતા બિપિન હવે પસ્તાવો કરી રહ્યો હતો મલેશિયા જવાનો પણ સવાલ નહોતો ઊભો થયો કારણ કે તેને નોકરી ગુમાવી દીધી હતી તે અવારનવાર તેના કામમાં છેતરપિંડી કરતો હતો જેના વિશે તેના બોસને ખબર પડી ગઈ અને આ રીતે તે પત્ની બાળકોને પણ અને મલેશિયાની નોકરીને પણ ગુમાવી બેઠો હતો તો આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે અનિતાએ બિપિન સાથે જે રીતે વર્તન કર્યું તે યોગ્ય હતું અને શું બિપિનને જે સજા મળી તે પૂરતી હતી કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો મળીએ એક નવી અને રસપ્રદ વાર્તા સાથે મારી વાર્તાને અંત સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય માતાજી જય શ્રી કૃષ્ણ